આ બધી અગ્નિ પરીક્ષાઓમાંથી અલિપ્ત રીતે પાર ઉતરવાનો અર્થ એ કે સાધકે પોતાની વાસનાઓ ઉપર સંપૂર્ણ પ્રભુત્વ મેળવ્યું હોવું જોઈએ. શ્રી રામકૃષ્ણએ આ સત્ય પોતાના આચારથી પ્રત્યક્ષ કરી આપ્યું. જગદંબાની એકનિષ્ઠા ઉપાસનામાંથી એ સહેજ પણ ચલિત થયા ન હતા. ધૈર્ય અને સંયમને આકરી કસોટીએ મૂકી એવી આ સાધનાઓ એમણે ન માની શકાય એવી ત્વરા અને આસાનીથી સિદ્ધ કરી હતી. દિવ્યાનંદના અસીમ મહાસાગરમાં તરતા આ સાધકને કોઈ વસ્તુ ખરાબ લાગતી નહીં. બ્રાહ્મણીએ જાહેર કર્યું કે તાંત્રિક સાધનામાં પોતાના શિષ્યએ પૂર્ણ સફળતા પ્રાપ્ત કરી છે. આ બધી સાધનાઓ દરમિયાન ન તો શ્રી રામકૃષ્ણએ સુરાપાનનું નામ લીધું કે ન તો કોઈ સ્ત્રી પ્રતિ માતૃભાવ સિવાયનો કોઈ અન્ય ભાવ સેવ્યો. તાંત્રિક પ્રયોગોમાં સુરાના અર્થમાં વપરાતા કારણ શબ્દના ઉચ્ચાર માત્રથી એમને આદિ કારણ શ્રી જગદંબાની સ્મૃતિ થઈ જતી અને પરિણામે દિવ્યાનંદમાં આવી જઈને એ બાહ્યભાન પણ ભૂલી જતા.